મિત્રો, તહેવાર ચાલુ થઈ ગયા છે, તો એના માટે છે ને આપણે રક્ષાબંધન માટે સ્પેશિયલ ઓફરો જે લાવવાની છે ને, એના સ્ટોક આવી ગયા છે. તમને આજે સ્ટોક બતાવી દઈએ અને નવી જે વોચ આવી છે ને, એનો ભાવ તમને નેક્સ્ટ વિડીયોમાં બતાવવામાં આવશે. જોઈ લો, આ વોચ 5 પ્રો આ છે ને ઓનલાઈન બહુ જ મોંઘી છે. દેવ મોબાઈલમાં માત્ર ને માત્ર 999 રૂપિયામાં તમને મળી જવાની છે, એ પણ વિથ બ્રાન્ડ ગેરંટી સાથે. જોઈ લો, તમને બતાવો. આ એક નવી આજે વોચ આવેલી છે. અરમાન, કેવી છે વોચ? બતાવજો બેટા.
એકદમ જબરદસ્ત. આમાં તમને ડીસી કેરેક્ટર બી મળી જવાના છે.
હા, આ બોટની ઓરિજિનલ વોચ છે, જોરદાર આવવાની છે અને એકદમ ન્યૂ બ્રાન્ડ છે, મતલબ કે ઓપન બોક્સ છે, પણ ક્વોલિટી એક નંબર છે. એટલે તમારે લેવાનું ભૂલતા નહીં. આની પ્રાઇસ છે ને તમને નેક્સ્ટ વિડીયોમાં તમને પ્રાઇસ જોવા મળવાની છે. આ બીજી ટેક કંપનીની વોચ છે. આ પણ તમને વિધાઉટ કોલિંગ છે, પણ એક નંબર વોચ આવવાની છે. આની પ્રાઇસ 550 રૂપિયા છે. અને આવી ઘણી બધી આપણે ધમાકેદાર સ્કીમોને બધું લાવવાના છીએ, તો અમારા બધા જ વિડીયો તમારે રેગ્યુલર જોવાના અને રેગ્યુલર ફોલો કરવાના, કારણ કે આમાં છે ને બહુ જ બધી વસ્તુ તમને સસ્તી અને સારી મળી જવાની છે. તો ફટાફટ અમારી આઈડી ફોલો કરી દેજો, અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. Dev Mobile&Service, Dindoli, Surat અને અલથાણ.